નમસ્કાર, હું છું માર્ગી, આપની સાથે Headlines માં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. ફરવાના શોખીન ગુજરાતીઓ માટે સારા સમાચાર આવ્યા છે. અમદાવાદથી પ્રસિદ્ધ પર્યટન સ્થળોની સીધી ફ્લાઇટ શરૂ થઈ છે. અમદાવાદથી લોનાવલા, મહાબળેશ્વર, કેરળના મુન્નાર અને એલપ્પીની સીધી ફ્લાઇટ હવે અમદાવાદીઓને મળશે. આ સિવાય અમદાવાદથી ઓલી, દહેરાદૂન, મસૂરી, હરિદ્વાર કે ઋષિકેશ જવા માટે જોલી ગ્રાન્ટ એરપોર્ટ સુધી ડાયરેક્ટ ફ્લાઇટની સેવા શરૂ કરવામાં આવી છે. તાજેતરમાં જ થયેલી બ્રિટનની ચૂંટણીમાં ગુજરાતી મૂળની 29 વર્ષીય શિવાની રાજાની લેસ્ટર ઈસ્ટ બેઠક ઉપરથી જીત થઈ છે. ત્યારે બ્રિટનની સંસદમાં શિવાનીએ ગૌરવભેર શ્રીમદ ભગવદ્ ગીતા હાથમાં રાખીને શપથ લીધા છે, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. લોકો કહી રહ્યા છે કે ભારતની દીકરીએ બ્રિટનની પાર્લામેન્ટમાં ભગવદ્ ગીતાને ગુંજતી કરી છે. આવતા વર્ષે એટલે કે 2025માં પાકિસ્તાનમાં યોજાનારી ચેમ્પિયન્સ ટ્રોફી રમવા માટે ટીમ ઇન્ડિયા પાકિસ્તાન નહીં જાય એવી વાત સામે આવી છે કે ભારતીય ક્રિકેટ બોર્ડ આઈસીસી સમક્ષ ભારતની મેચ શ્રીલંકા અથવા તો દુબઈમાં યોજવા માટેનો પ્રસ્તાવ મૂકશે. ઉલ્લેખનીય છે કે ચાલુ વર્ષે પાકિસ્તાનમાં યોજાયેલા એશિયા કપની મેચ માટે પણ ભારતીય ટીમ પાકિસ્તાન નહોતી ગઈ. ભારતની મેચ શ્રીલંકામાં યોજાઈ હતી. સ્માર્ટ મીટર યોજનાના અમલ સામે વડોદરાના બાજવાના વાસુદેવ ઠક્કરે હાઈકોર્ટમાં અરજી કરી છે, જેમાં જણાવ્યું છે કે હયાત વીજ મીટર્સ દૂર કરીને તેની જગ્યાએ પ્રીપેઇડ મીટર્સ ઇન્સ્ટોલ કરવામાં આવશે. તેમણે સેન્ટ્રલ ઇલેક્ટ્રિસિટી ઓથોરિટીના Installation and Operation of Meter રેગ્યુલેશનના એમેન્ડમેન્ટમાં જાહેરનામાનો સંદર્ભ લીધો હતો. બીજી તરફ સરકારે નિર્ણય કર્યો છે કે સ્માર્ટ મીટરની સાથે જૂના મીટર પણ લગાવાશે. ગુજરાતમાં સારા વરસાદને પગલે 207 ડેમ્સમાં નવા પાણીની આવક થઈ છે. આ ડેમ્સમાં 39.6% પાણીનો સંગ્રહ થયો છે. સૌરાષ્ટ્રના 141 ડેમ્સમાંથી બે ડેમ સંપૂર્ણ છલકાતા હાઈ એલર્ટ મોડ અપાયો છે. નર્મદા જળ સંપત્તિ વિભાગના રિપોર્ટ પ્રમાણે સરદાર સરોવર ડેમમાં અત્યારે 50.1% પાણીનો સંગ્રહ થયો છે. ઉપરવાસમાં થયેલા વરસાદને કારણે પણ સરદાર સરોવર ડેમમાં પાણીની આવક થઈ છે. જમ્મુ કાશ્મીરના ઉધમપુરમાં આતંકીઓએ ફરી એકવાર સુરક્ષા દળો પર ગોળીબાર કર્યો છે. જવાનોએ જવાબી કાર્યવાહી કરતા આતંકીઓ ભાગી ગયા હતા. એન્કાઉન્ટર બાદ સૈનિકોએ તે એરિયામાં શોધખોળ શરૂ કરી છે. અહીં કઠુઆ હુમલામાં સંડોવાયેલા આતંકવાદીઓ વિશે હજુ સુધી કોઈ જ સુરાગ નથી મળ્યો. સુરક્ષા દળો આ વિસ્તારમાં સર્ચ ઓપરેશન ચલાવી રહ્યા છે.
2024માં 7 મહિનામાં દેશમાં 75 વાઘના મોત થયા છે. 75 વાઘમાંથી 23 મધ્યપ્રદેશમાં, 14 મહારાષ્ટ્રમાં અને 12 કર્ણાટકમાં મૃત્યુ પામ્યા છે. 23 વાઘના મોત સાથે મધ્યપ્રદેશ પ્રથમ ક્રમે છે, જ્યાં બાંધવગઢમાં 12 વાઘના મોત થયા છે. બાંધવગઢમાં 10 વર્ષમાં 65થી વધુ વાઘના મોત થયા છે. વાઘના મોત વધવા પાછળ શિકાર પણ જવાબદાર હોવાનું કહેવાઈ રહ્યું છે. શિકારીઓ અને આંતરરાષ્ટ્રીય દાણચોરો પણ આ માટે જવાબદાર છે. દેશના ચાર રાજ્યોમાં ચોમાસાએ આફત સર્જી છે, જેના કારણે 182 લોકોએ જીવ ગુમાવ્યો છે, જેમાં આસામમાં 92, ઉત્તર પ્રદેશમાં 52, હિમાચલ પ્રદેશમાં 22 અને બિહારમાં 16 લોકોના વરસાદ સંબંધિત ઘટનાઓમાં મોત થયા છે. આસામમાં છેલ્લા કેટલાય દિવસોથી પૂરની સ્થિતિ છે, તો યુપી અને બિહારમાં પણ વીજળી પડવાને કારણે અનેક લોકોના મોત થયા છે. આ તરફ હિમાચલના ભૂસ્ખલનમાં પણ લોકોએ જીવ ગુમાવ્યા છે. રવિન્દ્ર જાડેજાએ ટી20 વર્લ્ડ કપ બાદ આ ફોર્મેટને છોડવાની જાહેરાત કરી હતી. ત્યારથી ભારતીય ટીમમાં તેનો વિકલ્પ શોધવામાં આવી રહ્યો છે. ઓલરાઉન્ડર જાડેજાની જગ્યા ટીમમાં વોશિંગ્ટન સુંદર લઈ શકે છે તેવી તૈયારી જણાઈ રહી છે. ગત રોજ ઝિમ્બાબ્વે સામેની ત્રીજી મેચમાં તેમણે શાનદાર બોલિંગ કરી હતી, તેથી આ દાવો થઈ રહ્યો છે. આ મેચમાં વોશિંગ્ટન સુંદરે પોતાના સ્પેલની 4 ઓવરમાં માત્ર 15 રન આપીને 3 મહત્વની વિકેટ લીધી હતી. અમદાવાદમાં મેઘરાજાએ તંત્રના પ્રી મોન્સૂન પ્લાનની પોલ ખોલી નાખી છે. શહેરમાં ફરી એકવાર ઠેર ઠેર ભૂવા પડવાનો સિલસિલો જોવા મળી રહ્યો છે. ત્યારે શહેરના વસ્ત્રાપુર વિસ્તારમાં સંજીવની હોસ્પિટલ સામે રોડ બેસી જતા અને ભૂવો પડતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અત્યારે તંત્રએ બેરિકેડ લગાવીને ભૂવાને કોર્ડન કરી સંતોષ માન્યો છે. ઉલ્લેખનીય છે કે શહેરમાં અત્યાર સુધીમાં 25થી વધુ સ્થળોએ ભૂવા પડ્યા છે. ચેમ્પિયન્સ ટ્રોફી માટે ટીમ ઇન્ડિયાના પાકિસ્તાન ન જવાના નિર્ણય પર જમ્મુ કાશ્મીરના પૂર્વ સીએમ ઓમર અબ્દુલ્લાએ કહ્યું કે આ કોઈ મોટી વાત નથી. બંને દેશો વચ્ચે લાંબા સમયથી દ્વિપક્ષીય શ્રેણી રમાઈ નથી. મેં હંમેશા કહ્યું છે કે બંને દેશો વચ્ચે સારા સંબંધો બનાવવાની જવાબદારી ફક્ત આપણા દેશની જ નથી. જો સારા સંબંધો બનાવવા હોય તો આમાં પાકિસ્તાનની પણ ફરજ છે. અત્યારે વિરાટ કોહલી અને અનુષ્કા શર્મા વિશે ઘણી અફવાઓ સોશિયલ મીડિયામાં જોવા મળી રહી છે, જેમાં ટી20 વર્લ્ડ કપ જીત્યા બાદ વિરાટ કોહલી વિજય પરેડ બાદ લંડન તેમની પત્ની અનુષ્કા અને તેમના બાળકો અકાય અને વામિકાને મળવા ગયા હતા. અનુષ્કા તેના બાળકો સાથે લાંબા સમયથી લંડનમાં છે અને કોહલી પણ વધારે સમય લંડનમાં જ વિતાવે છે. એવો દાવો પણ કરવામાં આવી રહ્યો છે કે વિરાટ કોહલીએ ત્યાં ઘર પણ લીધું છે.
હવામાન વિભાગની આગાહી વચ્ચે આજે અમરેલીના ગ્રામ્ય પંથકમાં વરસાદ ખાબક્યો છે, જેમાં અમરેલીના ખાંભા ગીર વિસ્તારમાં અનરાધાર વરસાદ વરસ્યો છે. ખાંભા ગીરના નાનુડી, પીપળવા, ચતુરી, મિતિયાળા સહિત ગામોમાં ધોધમાર વરસાદ પડ્યો છે અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ થતાં અનેક સ્થળે પાણી ભરાયા હતા. જોકે વરસાદને કારણે મગફળી અને કપાસના પાકને જીવતદાન પણ મળ્યું છે. પાકિસ્તાનના પેશાવર એરપોર્ટ પર સાઉદી અરેબિયાના પેસેન્જર પ્લેનમાં લેન્ડિંગ સમયે અચાનક જ આગ લાગી હતી. આગ લાગ્યા બાદ તરત જ તમામ મુસાફરો અને કેબિન ક્રૂને સલામત રીતે બહાર કાઢવામાં આવ્યા હતા. વિમાનમાં 275 મુસાફરો અને 21 કેબિન ક્રૂ મેમ્બર સવાર હતા. આ ઘટનામાં કોઈ જ જાનહાનિના સમાચાર નથી. આવા જ કેટલાક રસપ્રદ સમાચારો નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને જોતા રહો Headlines.